નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. દમણમાં અનેક ઉપાધિઓ બાદ તીન બત્તીથી ભેંસલોર સર્કલ સુધીનો માર્ગ તૈયાર કરવામાં આવ્યો. આ માર્ગની એક તરફની સાઈડે નીચેથી ભૂગર્ભ ડ્રેનેજ લાઇન પસાર થઈ રહી છે. ભવિષ્યમાં ભૂગર્ભ ગટરના કામને લઈને મસાલ ચોકથી લઈ ભેંસલોર સુધીના માર્ગ પરના તમામ ડ્રેનેજના ચેમ્બર કવર ઉપર આસફાલ્ટ પાથરવામાં ન આવતા આખા માર્ગ ઉપર જ્યાં જ્યાં ચેમ્બર કવર મૂકવામાં આવ્યા છે ત્યાં ત્યાં નાના મોટા ટેકરા ઉપસી આવ્યા છે. નાના ચેમ્બર કવરોને કારણે નવા જ બનેલા માર્ગનો આખો નકશો બદલાઈ ગયો છે. ઉપરથી હજી આ માર્ગ પર સ્ટ્રીટલાઇટો ચાલુ કરવામાં ન આવી હોય, રોડ પર અચાનક જ આવી જતા ચેમ્બર કવરના કારણે માર્ગની વાહન ચાલકો ભારે ડરી ડરીને વાહન ચલાવવા મજબૂર થયા છે અને સાથે જ અકસ્માત થવાની ભીતિ પણ સેવાઈ રહી છે. ત્યારે તંત્ર જે છે તે ઢોરોને પાંજરાપોળમાં મૂકવાની સાથે ઠેર ઠેર ખાડા ટેકરાની જેમ ઉપસી આવેલા ડ્રેનેજના ચેમ્બરો કવરો ઉપર આસફાલ્ટ પાથરી આખા માર્ગને સલામત બનાવવાની તજવીજ હાથ ધરે તેવી લોકમાંગ ઉઠવા પામી છે.